વડોદરાથી અંકલેશ્વર બાજુ સીસીટીવીની અંદર બે અન્નો લોકો જોડે સ્પોટ થઈ છે કન્કલુઝન કર્યું પોલીસે સ્થાનિક ત્યાંની અમે બતાવે કે કોઈ લવ અફેર કા તો આ પ્રકારની કોઈ ઘટના નથી કોઈ અજાણ્યા બે ઈસમો જોડે દીકરી ત્યાં દેખાવા મળી છે તો પરિવારને શંકા છે સાથે સાથે અમને પણ શંકા છે કે હ્યુમન ટ્રાફિકિંગ કે અન્ય પ્રકારના જે ગુજરાતમાં ને સમસ્ત ભારતમાં નાના મોટા બનાવ બનતા હોય તેની અંદર દીકરી ક્યાંક પોલીસ સ્ટેશનથી માંડીને ડીસીપી ઓફિસ ગયો સેક્ટર વન ને મળ્યા અમદાવાદ સીપી સાહેબને મળ્યા ગાંધીનગર ડીજીપીને મળ્યા ત્યાં રજૂઆત કરી પરંતુ ત્યાંથી કોઈ નિરાકરણ ન આવતા પરિવાર આખરે હોમ મિનિસ્ટરની ઓફિસ જે છે ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી ત્યાંથી આ ઓફિસે જાઓ અહીંયાથી પેલી ઓફિસે જાઓ આ પ્રકારનું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે આ બાબતે જનતા સેના તમામ આગેવાનો અહીંયા ભેગા થયા છે આગેવાનોનું અમારું સૌનું એવી માંગણી છે કે આ તપાસને તાત્કાલિક ધોરણે ક્રાઇમ બ્રાન્ચના સોંપવામાં આવે અલગ અલગ ટીમો બનાવવામાં આવે દીકરી ક્યાં છે એની શોધખોળ કરીને પરિવારને પાછી આપવામાં આવે કારણ કે હું સમજુ છું કે કોઈ પણ દીકરી કે અન્ય પ્રકારના સેન્સિટિવ બનાવ બનતા હોય પોલીસ ચાહે તો બે દિવસની અંદર એક દિવસની અંદર પાંચસો માણસોને લગાવીને કે પાંચસો સીસીટી સીસીટીવી ચેક કરીને દીકરીને શોધી આપતા હોય તો આ પ્રકરણની અંદર ઢીલી નીતિ શા માટે અપનાવવામાં આવે છે અમને એવી શંકા જાય છે કે શું દીકરી દીકરી દલિત પરિવારની છે એટલા માટે પોલીસ તંત્ર દ્વારા ઢીલી કામગીરી કરવામાં આવે છે જો પોલીસ ચાહે તો એક દિવસથી વધારે સમય નહીં નહીં લાગે

મારા દ્વારા સેક્ટર વનને મળવામાં આવ્યું હતું ત્યાંથી ત્યાંથી તેમણે ડીસીપીને ફોન કર્યો ત્યારબાદ પરિવાર ડીજીપી ઓફિસને મળવા ગયા ડીજીપી ઓફિસે ડીજીપી સાહેબને મળ્યા મળ્યા ન હતા ડીસીપીએ ત્યાંના એમના પીએ ફોન કરીને અલગ ઓફિસ એમને ડાયવર્ટ કર્યા ત્યાં જઈને આવ્યા પરિવારને ક્રાઇમ બ્રાન્ચમાં મોકલ્યા ત્યાંથી મહિલામાં મોકલ્યા આ ઓફિસ જે પેલી ઓફિસનું છેલ્લા હું ત્રીસ દિવસથી જોઉં છું આ પ્રમાણેનું પ્રકરણ ચાલી રહ્યું છેલ્લે પરિવાર જ્યારે એચએમ સાહેબને મળવા ગયા તો એચએમ સાહેબને મળવા નહોતો દેવામાં આવ્યા એવું કહ્યું કે અહીંયા નથી કાતો કાલે આવજો પરમ દિવસે આવજો એમના પીએ એવું કહ્યું કે હું જે તે ઓફિસમાં ફોન કરી દઉં છું તમે ત્યાં જાઓ પરિવાર માનો કે મહિલામાં એમને ગયા તો ત્યાંથી એમને હાર્ડ ડિસ્ક લેવાની કીધી કે બે હાર્ડ ડિસ્ક તમે લઈ આવો ત્યાંથી તમે ત્યાં જોઈને આ ડેટા લઈ આવો પહેલાં ડેટા લઈ આવો તો હું એવું કહેવા માંગુ છું કે આ આખા સમસ્ત પ્રકરણ દરમિયાન પરિવારના જબરજસ્ત પૈસા વપરાઈ ગયા છે કારણ કે માનો કે અહીંયાથી વડોદરા કા તો અન્ય જગ્યાએ દસ પંદર માણસ સાથે જવું હોય તો ખૂબ જ ખર્ચો થાય છે આ બાબતમાં પોલીસે પોતે કોઈ હાર્ડ ડિસ્ક કાં તો પેનડ્રાઈવ જાતે લીધી નથી પરિવારના એક્સપેન્સથી લેવડાવવામાં આવે છે અને કામગીરીના નામે શૂન્ય કામગીરી છે અચ્છા છેલ્લે જે યુવતી હતા જે ગુમ થયા છે એ ઘરે શું કહીને નીકળ્યા હતા કોઈ વિસ્તારમાં કોઈના ઉપર તમને શંકા છે કે એનું અપહરણ થયું છે કે શું મામલો લાગે છે દીકરી ત્યાંથી નીકળી હતી પરિવારને કોઈ જાણ ન હતી એટલે પરિવારે એના મિત્ર સર્કલમાં નાના મોટા કુટુંબીમાં તપાસ કરી કે કંઈક નાનો મોટો કદાચ આપણે બીજી રીતે વિચારે એવું કંઈ પ્રકરણ બની શકે પણ એવું કશું જ નથી દીકરી ત્યાંથી તપાસ કરતા કરતા વડોદરા દેખાય ને વડોદરાની અંદર જે છોકરાઓ દેખાય છે કોઈ બે અનનોન લોકો એ એમની જોડે દેખાય છે ને ક્યાંના છે શું છે કોઈ માહિતી બાબતે નથી એટલે કોઈ સ્થાનિક લોકોના સંભાળ હોય જ નહીં સ્થાનિક લોકો અનનોન ટોટલી છે એનો ઉપર વાચીત એવું કહી ના બિલકુલ નહીં બિલકુલ નથી અચ્છા આજે તમે કમિશનર ઓફિસે શું રજૂઆત કરવા સીપી સાહેબને એ જ રજૂઆત કરવાની કરવાની છે કે ફક્ત દલિત સમાજની દીકરી નહીં કોઈપણ સમાજની દીકરી હોય ને આ પ્રકારનો પ્રશ્ન બનતો હોય તો તાત્કાલિક તમારા સ્ટાફને તમે માહિતી આપો કે આમાં જબરજસ્ત કામગીરી કરે શરૂઆતથી જ કેમ કે શરૂઆતથી જ્યારે તમે નથી સાંભળતા ત્યાર બાદ અમારે રોડ ઉપર આવવું પડે છે કોઈ પણ સમાજની દીકરી હોય આ રીતે ગુમ થયેલો હોય કે કંઈ પણ પ્રશ્ન બને તો તમારે તાત્કાલિક તમારા સ્ટાફને આને કામે લગાવવું જોઈએ અને ઓછામાં ઓછા સમયની અંદર કામગીરી કરવી જોઈએ